ઈસુએ આપણા ઉદ્ધાર અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશની સરખામણી લગ્નજમણમાં આમંત્રિત થવા અને તેમાં ભાગ લેવાની સાથે કરી. તેમણે તેને લગ્નજમણ સાથે કેમ સરખાવ્યું? અને ઈસુએ ફરીથી તેઓને દ્રષ્ટાંતમાં કહ્યું, આકાશનું રાજ્ય એક રાજાના જેવું છે, જેણે પોતાના દીકરાના લગ્નનું જમણ કર્યું. એ માટે તમે રસ્તાઓના નાકા પર જાઓ ને જેટલા તમને મળે તેટલાને લગ્નમાં બોલાવો. મહેમાનોથી લગ્નની ભરતી થઈ. લગ્નજમણના જરૂરી તત્વો વર, કન્યા અને મહેમાનો છે. દ્રષ્ટાંતમાં રાજાનો પુત્ર પ્રથમવાર આવનાર ઈસુને દર્શાવે છે, જે પરમેશ્વરના પુત્ર તરીકે આવ્યા હતા. અને આમંત્રિત મહેમાનો તે સંતોને દર્શાવે છે, જે ઈસુને ગ્રહણ કરે છે અને સ્વર્ગના રાજ્યમાં જાય છે. જો કે કન્યા, જે લગ્નજમણનું મુખ્ય પાત્ર છે, ક્યાંય દેખાતી નથી. આ એટલે છે કેમ કે તેમના પ્રથમ આગમન પર કન્યાના પ્રગટ થવાનો સમય હજુ આવ્યો ન હતો. બાઇબલ ભવિષ્યવાણી કરે છે કે કન્યા છેલ્લા દિવસોમાં તેમના બીજા આગમન પર પ્રગટ થશે. કેમ કે હલવાનના લગ્નનો દિવસ આવ્યો છે અને તેમની કન્યાએ પોતાને તૈયાર કરી છે. હલવાનના લગ્નજમણમાં આવવાનું જેઓને આમંત્રણ આપવામાં આવ્યું છે તેઓને ધન્ય છે. હલવાન જે વર છે અને હલવાનની પત્ની હવે લગ્નજમણમાં દેખાય છે. અને એવા મહેમાનો છે જેમને લગ્નજમણમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. સ્વર્ગીય લગ્નજમણમાં વર અને મહેમાનોની સાથે સાથે કન્યા પણ છે. ઈસુએ 2000 વર્ષ પહેલા આપણને બતાવ્યું કે સ્વર્ગીય લગ્નજમણમાં કન્યા પણ છે. અને તેમણે આપણા ઉદ્ધાર અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશની સરખામણી સ્વર્ગીય લગ્નજમણમાં ભાગ લેવાથી કરી. ત્યારે પ્રકટીકરણ અધ્યાય 19ની ભવિષ્યવાણીમાં હલવાન એટલે વર કોણ છે? હલવાન ઈસુ છે. પણ હલવાન જે કન્યા સાથે પ્રગટ થાય છે તે બીજી વાર આવનાર ઈસુને દર્શાવે છે, જે છેલ્લા દિવસોમાં પ્રગટ થશે. અને આમંત્રિત મહેમાનો સંત છે, જેમને અનંત જીવનનો આશીષ પ્રાપ્ત થશે. પછી કન્યા, હલવાનની પત્ની કોણ છે, જે તેમના બીજા આગમન પર પ્રગટ થાય છે?
અહીં આવ અને કન્યા હલવાનની પત્ની છે તેને હું તને બતાવીશ. અને મને ઈશ્વરની પાસેથી આકાશમાંથી ઈશ્વરના મહિમા સહિત ઉતરતું પવિત્ર નગર યરૂશાલેમ બતાવ્યું. સ્વર્ગીય યરૂશાલેમ કન્યા હલવાનની પત્નીનું પ્રતીક છે. બાઇબલમાં સ્વર્ગીય યરૂશાલેમ કોને દર્શાવે છે? સ્વર્ગીય યરૂશાલેમ આપણી માતા છે. પ્રકટીકરણની ભવિષ્યવાણી કે હલવાનની કન્યા પ્રગટ થશે. આ દર્શાવે છે કે માતા પરમેશ્વર, જે સ્વર્ગમાં છે, આ પૃથ્વી પર પ્રગટ થશે. બીજા શબ્દોમાં, છેલ્લા દિવસોમાં બીજી વાર આવનાર ઈસુ, પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર પ્રગટ થશે અને સંતોને સ્વર્ગીય લગ્નજમણમાં આમંત્રિત કરશે. તેથી છેલ્લા દિવસોમાં આપણે માત્ર પિતા પરમેશ્વરને જ નહીં, પણ માતા પરમેશ્વરને પણ ગ્રહણ કરવા જોઈએ. ત્યારે જ આપણે લગ્નજમણમાં મહેમાન તરીકે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવાનો આશીષ પ્રાપ્ત કરી શકીએ છીએ. મને આશા છે કે તમે માતા પરમેશ્વરને ગ્રહણ કરશો અને સ્વર્ગના અનંત રાજ્યમાં આનંદ અને ખુશીનો આનંદ માણશો.